ગુજરાતના આદિવાસી વિસ્તારનું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાયું છે. એક બાજુ Manuskh Vasava દ્વારા અને ભાજપના નેતાઓ દ્વારા સીધા પ્રહાર છે તે Niranjan Vasava અને chaitar vasava ઉપર કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે Niranjan Vasava છે તેમના ઉપર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને એ બાદ ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું હતું, પરંતુ હવે Niranjan Vasavaની મુશ્કેલીઓમાં વધારો થયો છે અને વધુ એક ગુનો છે અને વધુ એક ફરિયાદ છે તે તેમની સામે થઈ છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. એક બાજુ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અત્યારે હાલ આદિવાસી વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીનો વ્યાપ કેવી રીતે વધારી શકાય તે માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ખાસ કરીને સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એની તૈયારીઓ આપના દ્વારા અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ નર્મદાના જિલ્લા પ્રમુખ એટલે કે Niranjan Vasava છે તેમની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ Niranjan Vasavaના જે ભાઈ છે એ દારૂ સાથે પકડાયા હતા અને ક્યાંક ને ક્યાંક Manuskh Vasava દ્વારા સીધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને એ બાદ આપણે જોયું હતું કે Niranjan Vasava ઉપર બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. એવી પણ બે ઘટના સામે આવી હતી ને ખાસ કરીને આપણે ગઈકાલે જોયું હતું કે જે બીજી ઘટના છે એમાંના એક આરોપી છે તેમના દીકરી દ્વારા પણ Niranjan Vasava ઉપર ને ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા હતા. વાતને લઈને ઘણા મોટા ખુલાસા કરવામાં આવ્યા હતા, પરંતુ હવે Niranjan Vasavaની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ખાસ કરીને આ વિષયને લઈને વાત કરવામાં આવે તો વધુ એક ફરિયાદ નોંધાઈ છે. છેતરપિંડી અને જાનથી મારી નાખવાની ધમકી આપતા હોવાની ફરિયાદ નોંધાઈ છે. રાજપીપળા પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર વાતને લઈને ફરિયાદ થઈ છે અને ખાસ કરીને ફરિયાદી છે તે મનીષ વસાવા છે, તેમના દ્વારા Niranjan Vasavaના ઉપર વધુ એક ફરિયાદ કરવામાં આવી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી Niranjan Vasava છે તે ચર્ચામાં આવ્યા છે. તેમના સગા ભાઈ છે તે દારૂની સાથે પકડાયેલા હતા. ભાજપ દ્વારા ઘણા બધા આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા તે વાતને લઈને અને ખાસ કરીને Niranjan Vasava ઉપર બુટલેગરો દ્વારા હુમલો પણ કરવામાં આવ્યો હતો. એ બાદ પણ ઘણા બધા ખુલાસા થયા હતા, પરંતુ હવે જ્યારે અંતે વધુ એક ફરિયાદ છે તે Niranjan Vasava ઉપર નોંધાઈ છે એવી પણ વિગતો સામે આવી છે અને ખાસ કરીને કામ કરાયા બાદ પૈસા આપ્યા ન હોવાનો જે આરોપ છે એવો પણ આરોપ મૂકવામાં આવ્યો છે અને ખાસ કરીને પૈસા માંગશે તો જાનથી મારી નાખશે એવી ધમકી છે તે પણ Niranjan Vasava દ્વારા આપવામાં આવી છે તેવો ઉલ્લેખ છે તે ફરિયાદી દ્વારા કરવામાં આવ્યો છે. અને હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં આ વાતને લઈને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે. એક બાજુ આદિવાસી વિસ્તારની અંદર chaitar vasava છે તે આમ આદમી પાર્ટી વધારે મજબૂત બને એ માટે થઈને મહેનત કરી રહ્યા છે અને બીજી બાજુ એમના જ જે જિલ્લા પ્રમુખ એટલે કે Niranjan Vasava છે તેમના ઉપર વધુ એક ફરિયાદ થઈ છે. ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે આ વાતો ચાલી રહી છે તેમને લઈને હવે વધુ એક ફરિયાદ થઈ છે.
છેતરપિંડીને સાથે જે કહી શકાય કે જાનથી મારી નાખવાની ધમકી આપી છે, એ જ સંદર્ભમાં Niranjan Vasava ની સામે ફરિયાદ કરવામાં આવી છે. ગઈકાલે આપણે જોયું હતું કે જે રીતના આક્ષેપ મૂકવામાં આવ્યા હતા એ બાદ Niranjan Vasava દ્વારા ઘણા મોટા ખુલાસા પણ કરવામાં આવ્યા હતા, ઘણી બધી વાત કહેવામાં આવી હતી. ખાસ કરીને આપણે જોતા આવ્યા છે કે અત્યારે હાલ આદિવાસી વિસ્તારની અંદર એક બાજુ Manuskh Vasava છે, એક બાજુ બીજા ભાજપના નેતા છે ને એની જ સામે chaitar vasava છે અને બીજા જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ અવારનવાર એકબીજા ઉપર આક્ષેપો મૂકતા હોય છે. ખાસ કરીને આપણે જોતા આવે છે કે અણબનાવ ચાલી રહ્યો છે અત્યારે હાલ અને એ જ બધાની વચ્ચે chaitar vasava અત્યારે જે આદિવાસી વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી માટે કામ કરી રહ્યા છે અને બીજી બાજુ Niranjan Vasava ની મુશ્કેલીઓ છે એમાં વધારો થયો છે. સૌથી પહેલા તો એમના નાના ભાઈ દારૂ સાથે પકડાયા, એ બાદ બુટલેગર દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો. હુમલા બાદ ઘણા બધા ખુલાસા થયા હતા અને હવે જ્યારે અંતે Niranjan Vasava ની સામે વધુ એક ફરિયાદ થઈ છે ત્યારે હવે એ પણ જોવાનું રહેશે કે પોલીસ દ્વારા આ સમગ્ર વિષયને લઈને શું કાર્યવાહી કરવામાં આવશે. અને ખાસ કરીને જે રીતે chaitar vasava પણ ઘણી બધી વખત બોલતા હોય છે કે આપના નેતાઓ છે તે કોઈ કામમાં આવી રીતે સંડોવાયેલા નથી હોતા, તે લોકો દ્વારા અત્યારે હાલ કામ કરવામાં આવી રહ્યા છે, સારા કામ કરવામાં આવી રહ્યા છે અને એમના જ જિલ્લા પ્રમુખ Niranjan Vasava ની સામે આ ફરિયાદ કરવામાં આવી છે. તો જોવાનું રહેશે કે હવે આપના નેતાઓ દ્વારા પણ આને લઈને શું પ્રતિક્રિયા આપવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.